જય ભીમ મિત્રો, આપણે ભેગા થયા છીએ, શા માટે ભેગા થયા? તો ભારતના મૂળ નિવાસી સમાજમાં એક ક્રાંતિ સૂર્યનો જન્મ થયો, ડોક્ટર ભીમરાવ રામજીરાવ આંબેડકર, જેમનો જન્મ ચૌદ એપ્રિલ અઢારસો એકાણુંમાં મધ્યપ્રદેશના મહુ ગામમાં થયો હતો. બાબા સાહેબ આંબેડકર નાનપણથી જ ખૂબ જ તેજસ્વી વિદ્યાર્થી હતા. તેમને સ્કોલરશીપ અને સ્કોલરશીપને બધું મળતા તે વિદેશમાં ભણવા ગયા અને તેમને બત્રીસ કરતાં વધારે બત્રીસ ડિગ્રીઓ પ્રાપ્ત કરી. M A, B A, L L B, P H D, barrister at law. વિશ્વના પ્રથમ વ્યક્તિ છે મિત્રો કે જેમની પાસે આટલી બધી ડિગ્રીઓ હોય. તેથી બાબા સાહેબ આંબેડકર મહાન છે. બાબા સાહેબ આંબેડકરે બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસમાં ભારતનું બંધારણ લખ્યું અને આ ભારત દેશને વિશ્વની સૌથી મોટી લોકશાહી ભેટ આપી દીધી. બાબા સાહેબ આંબેડકર કહેતા કે જો તમારી પાસે બે રૂપિયા હોય તો તમે એક રૂપિયાની રોટલી ખરીદો અને એક રૂપિયાનું પુસ્તક. બાબા સાહેબ આંબેડકર કદાચ ના હોત મિત્રો, આપણે ટોળે વળીને ભેગા થયા છીએ એ પણ એ વ્યક્તિની દેન છે. કદાચ બાબા સાહેબ આંબેડકર ના હોત તો મને પણ આ સ્ટેજ ઉપર ઊભો થઈને બોલવાનો અધિકાર ના મળ્યો હોત સાહેબ. સ્ત્રીઓને પણ જે અધિકાર મળ્યા છે તે બાબા સાહેબ આંબેડકરના કારણે જ મળ્યા છે. તેથી આપણે સૌ બાબા સાહેબ આંબેડકરના ઋણી છીએ. તેથી તેના માટે બે લાઈન કે इंसानों को गुलाम बनाकर तो हजारों बादशाह बने हैं, इंसानों को गुलाम बनाकर तो हजारों बादशाह बने हैं, पर गुलामों को इंसान बनाकर सिर्फ एक ही बादशाह बना है, गुलामों को इंसान बनाकर सिर्फ एक ही बादशाह बना है. જય ભીમ મિત્રો, જય મૂળ નિવાસી.
કે આજે આપણો ખુશીનો દિવસ છે અને એમાં જો તમે જોઈએ આજ આનંદ, આજ ઉછરંગ, આજ છલોનાય સ્નેહ, સખી અમારે આંગણે કંચન વર્ષે મેં એવા સાહેબ ડોક્ટર બી આર આંબેડકર કે જે આપણી સમાજ તો નહીં પણ આ ભારત દેશને સાહેબ એક એવી તમને મને પ્રેરણા આપી છે. પણ સાહેબ જે મને ભાનુભાઈ સાહેબે જે મને ગીત લખીને આપ્યું હતું એ તમારી વચ્ચે અહીંયા રજૂ કરું છું. એટલે અહીંયા અમારા સાજિંદા મિત્રોને હું વિનંતી કરીશ કે તેઓ અહીંયા સ્ટેજ ઉપર આવે અને આજે આ પાટણની ધરા એટલે વધારે નથી બોલતો કારણ કે સાહેબ સમયની બહુ પાબંદી છે અને ઘણું બધું આપણી પાસે આપ્યું છે બાબા સાહેબે. અને સાહેબ હું તો એ કહું છું કે કાંઈક તમને આપ્યું હોય સાહેબ જીવનમાં આ માણસ બાબા સાહેબ આંબેડકરે કે જેટલું એમને એમ કહેવાય કે સાઠ વર્ષની અંદર ઓગણસાઠથી માંડી અને સાહેબ જેટલું પણ ભેગું કર્યું હતું એ બધું ભારત દેશને આ એમ કહેવાય અર્પિત કરીને ગયા છે. અને તમે હું તો સાહેબ ગજવામાંથી પાંચ હજાર તો દસ હજાર રૂપિયા કાઢવા હોય તો વિચાર કરીએ છીએ. અને આ માણસે સાહેબ એમ કહેવાય કે વિદેશની માલિકો જ્યારે આખા ભારત દેશના જ્યારે સોળ કરોડથી માંડી એમ કહેવાય કે યુવાનો માટે કરી અને પોતાના એમ કહેવાય રાજરત્નથી માંડી અને એમ કહેવાય કે રમે રમેશથી માંડી અને એમ કહેવાય કે ચારે ચાર સંતાનો જતા રહ્યા અને છતાં એમના મોઢે એક જ અવાજ રહ્યો હતો કે કારણ કે હું જોઈ શકું છું હું મારા ભારત દેશનું આગવું ભવિષ્ય હું જોઈ શકું છું. મારો ભારત દેશ ફરીથી એક સોને કી ચિડિયા બનવી જોઈએ. એટલે સાહેબ, મારે સાદિંદા મિત્રોને ફરી વિનંતી છે કે અહીંયા આવે. અને બીજું તમને કહી દઉં, આ સાદિંદા મિત્રો જે છે ને સાહેબ, આજે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે અહીંયા ઉપસ્થિત થયા છે. ખરેખર એમને આપણે એક બે હાથ ભેળા કરી અને તાળીઓના ગડગડાટથી વધાવીશું. તાળી પાડજો દૂર સુધી. હા, અને આપણે ઘણું બધું અહીંયા સાહિત્ય આપણી પાસે છે. સાહેબની વિચારધારા ઉપર ચાલશું અને એ શબ્દોને જીવનમાં આપણે ઉતારીશું તો આવનારી પેઢીમાં આપણે એક એવી પરક પરિણામ લઈશું. એટલે અહીંયા હું રજૂ કરું છું. અને જુનો પાટણ પરગણું, અને ત્યાં છે માયાળુ માનવી, પણ જેના હૈયા જૂને હેતા. અરે હું તો ભૂલો નહીં બાબા ભીમને, હે બંધારણ વાળો મારા કલેજાની કોર, ઈ કાયદા વાળો મારા. કારણ કે અહીંયા પાંચ થી દસ હજાર પબ્લિકમાં મેં કાર્યક્રમ કર્યા છે, પણ આજનો આ પાટણની ધરાની અંદર મને તમારા બધાના દર્શન કરાવનાર એવા મહેશભાઈ ઝાલા, એમના માટે જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય સાહેબ. એ બંધારણ વાળો મારા કલેજાની કોર, કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. બંધારણ વાળો બાબો, બંધારણ વાળો, બંધારણ વાળો મારા કલેજાની કોર, કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
સરદાર બનાયા હકદાર, બંધારણ વાળો બાબો, બંધારણ વાળો, કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડામાં બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. જય ભીમ! જય તો બોલો બોલો. માતા ભીમાબાઈને સીતારામજી, માતા ભીમાબાઈને સીતારામજી, દલિત સમાજને બનાયા હકદાર, બનાયા હકદાર, બંધારણ વાળો બાબો, બંધારણ વાળો, કાયદા વાળો મારા કાળજા વાળો મારા કલેજાની કોર, કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. ભલે.